નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દલિત અત્યાચાર વિરોધમાં કોંગ્રેસનું ઉગ્ર આંદોલન, પોલીસ અને મહિલા કાર્યકરો વચ્ચે ઝપાઝપી. ગુજરાત પરિવર્તન પાર્ટીને મળી ચૂંટણી પંચની માન્યતા, અટકળોનો અંત. અમદાવાદીઓ સાથે ગરબાના તાલે ઝૂમવા ઉમટી પડી સેલિબ્રિટીઝ. રીવરફ્રન્ટમાં 3600 મણીભદ્ર ઉપર યોજાઈ પૂજન વિધિ. બોલીવુડ અભિનેત્રી જીયા ખાને અમદાવાદમાં કર્યું પ્રોપર્ટી શોનું લોન્ચિંગ. ટેલીકોમ કંપની એરટેલ દ્વારા ગરબાનું આયોજન.
હિલોળે ચઢેલા ગુજરાતનું યુવાધન છેલ્લા 10 વર્ષની હકીકત જાણે છે.
અને માં ગુર્જરીને પ્રાર્થના કરે છે કે
નારીને પોતાનું ગૌરવ મળે, ઘરનું ઘર મળે, સૌને જ્ઞાન મળે, પરિવારને આરોગ્ય મળે, ખીચના હિલ્લોળે સૌને સમૃદ્ધિ મળે, ઢોલના તાલે સૌનું કલ્યાણ થાય.
અને નારી શક્તિનો ઉપહાસ કરનાર પરાજિત થાય.
જય મા ભારતી, જય મા ગુર્જરી. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દશા પણ બદલીએ.
થાનગઢમાં દલિત યુવાનોની પોલીસ ગોળીબારમાં હત્યા અને રાજ્યમાં દલિતો ઉપરના અત્યાચારના આજે અમદાવાદના સારંગપુર વિસ્તારમાં આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ જેલ ભરો આંદોલન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસી નેતાઓ અને મહિલા કાર્યકરોએ મુખ્યમંત્રી અને ગુજરાતની વર્તમાન સ્થિતિ અંગે સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવ્યો હતો. પરિસ્થિતિ વણસે નહીં તે માટે મુખ્યમંત્રીની સામાન્ય સભામાં જે રીતે પોલીસ કાફલો ઉતારી દેવાય છે તેવી જ રીતે આજે સારંગપુર ખાતે અમદાવાદ સિટી ડિસ્ટાફ અને આરએએફની ટુકડીઓ ઉતારી દેવાઈ.
ગુજરાતમાં છેલ્લા 30 દિવસમાં 8થી વધારે દલિતોની હત્યા થઈ છે, 18થી વધારે અત્યાચારના કેસ બન્યા છે, 3 બહેનો પર બળાત્કાર થયા છે, 3 ગામના લોકો હિજરત કરી છે. જ્યારે ચૂંટણી નજીક આવે છે ત્યારે દલિત સમાજ ઉપર અત્યાચારના બનાવો જે વધી રહ્યા છે એને ન્યાય માટે અને જે થાનગઢમાં 3 દલિતોની હત્યા થઈ એના હત્યારાની સામે 3 3 302ની એફઆઈઆર થઈ છે, એટ્રોસિટીના કેસ થયા છે. આજે બરાબર 30 દિવસ થાય છે એમ છતાં પણ એની ધરપકડ કરવામાં આવી નથી. અમે જે કંઈ માગણીઓ કરી છે આ માગણીઓ સરકાર ઠંડા કલેજે કે બિલકુલ જાણે કંઈ કરવાનું જ ના હોય અને દલિતો એમના માટે કોઈ વસ્તુ જ નથી એ રીતે સરકાર જે રીતે કરી રહી છે એના માટે આજે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં અમે ચક્કા જામ અને રસ્તા રોકોના અને જેલ ભરોના કાર્યક્રમ આપ્યા છે.
કાર્યકરોએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પોલીસે બદરુદ્દીન શેખ, ગિરીશ પરમાર, મહિલા પ્રમુખ મંદાકિનીબેન પટેલ સહિતના કાર્યકરોની અટકાયત કરી હતી. શાબ્દિક પ્રહારો સાથે પોલીસ અને મહિલાઓ વચ્ચે ઝપાઝપી થઈ તો કાર્યકરોને ટીંગાટોળી કરી પોલીસ વાન ભેગા કરાયા. ગુજરાત પરિવર્તન પાર્ટીની સ્થાપનાના 2 મહિના જેવા ટૂંકા ગાળામાં જ રાજ્યની જનતાએ ત્રીજા પરિબળ તરીકે તેને સ્વીકારી લીધી છે. પાર્ટીને કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા રજીસ્ટર કરીને રાજકીય પક્ષ તરીકેની માન્યતા આપવામાં આવી છે. પાર્ટીના ઉપાધ્યક્ષ સુરેશ મહેતા અને મહામંત્રી ગોરધન ઝડફિયાએ જણાવ્યું હતું કે 31 ઓક્ટોબરે સરદાર જયંતિના રોજ પરિવર્તન યાત્રા અમદાવાદ શહેરમાં રોડ શો સ્વરૂપે ફરીને બાપુનગર ખાતે જાહેર સભામાં ફેરવાશે
આગામી ચૂંટણીની તૈયારીઓ માટે અમારી ચોથા તબક્કાની યાત્રા કેશુભાઈના નેતૃત્વમાં દક્ષિણ ગુજરાતમાં ચાલે છે. 26 તારીખથી 31 મધ્ય અને અમદાવાદ, એટલે અમદાવાદમાં સરદાર વલ્લભભાઈ પટેલ જયંતિના દિવસે શહેરમાં અમદાવાદમાં યાત્રા ફરશે અને સાંજે વિજય ચોક બાપુનગરમાં સભાના સ્વરૂપે ફેરવાશે. એટલે આજનું આ રજીસ્ટ્રેશન, નોંધણી એ ઘણા બધાના જવાબ જે ઉછાળતા હતા એમને મળી જાય.
અને ત્યારબાદ પરિવર્તન કૂચ પણ યોજાશે. હવે પાર્ટીને ચૂંટણી પંચ દ્વારા રજીસ્ટર્ડ કરાતા એક સપ્તાહની અંદર જ ચિહ્ન મળી જશે.
નવરાત્રી મહોત્સવ મધ્યાહને પહોંચ્યો છે. ખેલૈયાઓ સંપૂર્ણ રીતે ગરબાના રંગે રંગાયા છે. અમદાવાદના ગરબા મહોત્સવનું ઘેલું સેલિબ્રિટીઝને પણ લાગ્યું છે. રોજ રોજ અહીં સેલિબ્રિટીઝનો કાફલો ઉતરી પડે છે. ગઈકાલે અમદાવાદના એસજી હાઈવે ખાતે આવેલા એક પાર્ટી પ્લોટમાં વીતેલા જમાનાની હિરોઈન અને એક દૂજે કે લીએ ફેમ રતિ અગ્નિહોત્રી, કોમિક એક્ટર અસરાની સહિત બોલિવૂડ અને ટેલિવૂડની હસ્તીઓ એક સ્ટેજ ઉપર આવી અને સાથે જ ગરબાની રમઝટ પણ જમાવી. અસરાનીએ પોતાનો જાણીતો ડાયલોગ પણ રજૂ કર્યો, જ્યારે અમદાવાદી ગુજ્જુગલ મૌલી દવે પોતાના સ્વરમાં મણિયારોના તાલે ખેલૈયાઓને નચાવ્યા હતા. સાબરમતી નદીના પટમાં રીવરફ્રન્ટ ખાતે મણિભદ્ર વીરના અવતરણ પ્રસંગે પૂજન વિધિ મહોત્સવ યોજાયો હતો. આ પૂજા મહોત્સવ અમદાવાદમાં પરિમલ જૈન ઉપાશ્રય ચાતુર્માસ કરી રહેલા અયોધ્યાપુરમ તીર્થના સંસ્થાપક અને બંધુ બેલડી આચાર્ય મહારાજની નિશ્રામાં યોજાયો હતો. અહીં 3600 મણિભદ્ર વીર યંત્રની પીઠિકા રાખવામાં આવી હતી. પૂજા વિધિ બાદ નવકાર પોથીનો અર્પણ કાર્યક્રમ પણ યોજાયો. પૂજા વિધિ મંત્રોચ્ચાર અને સંગીત સાથે કરવામાં આવી હતી. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા સંસ્કાર કેન્દ્ર ખાતે 3 દિવસ માટે ખાનગી પ્રોપર્ટી શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું લોન્ચિંગ બોલિવૂડ એક્ટર અને નિશબ્દ ફેમ જીયા ખાનના હસ્તે કરવામાં આવ્યું. અમિતાભ બચ્ચન સાથે ચમકેલી આ અભિનેત્રીએ સ્ટ્રોંગ સ્ટોરી લાઇન સાથે બોલિવૂડમાં પગરણ તો માંડ્યા, પરંતુ પાછળથી ફિલ્મો મેળવવામાં જીયાને ખૂબ સંઘર્ષ કરવો પડ્યો.
सागर सिटी स्केप ने अहमदाबाद में स्पॉन्सर किया है उम्मत प्रॉपर्टी शो, और उसमें ये सारा खान आ रही है हमारी स्कीम का प्री लॉन्चिंग करने के लिए, ठीक है। और इसके अंदर अभी हम लोग बंगलों की स्कीम कर रहे हैं, पूरी टाउनशिप है, बंगलों, अपार्टमेंट और कॉमर्शियल प्रोजेक्ट है, तीनों चीज़ें हैं। और ये नई एक पहली अहमदाबाद में मुस्लिमों के लिए प्रॉपर्टी शो की शुरुआत है। और इसमें आज हम एक नया शुरू करने जा रहे हैं All Ahmedabad Muslim Builders Association की स्थापना करने भी जा रहे हैं।
હજી સુધી તેને જોઈએ તેવી સફળતાનો સ્વાદ ચાખવા મળ્યો નથી. હાલ જીયા ખાનગી ચેનલની એક સિરિયલમાં કામ કરી રહી છે. ગુજરાતભરમાં હાલ નવરાત્રી મહોત્સવ રંગેચંગે ઉજવાઈ રહ્યો છે. આ શક્તિ પર્વમાં કોર્પોરેટ હાઉસના કર્મચારીઓ પણ જોડાયા છે. જાણીતી ટેલિકોમ કંપની એરટેલ દ્વારા અમદાવાદમાં ખાસ રાસ ગરબાનું આયોજન કંપનીના કોર્પોરેટ હાઉસ ખાતે કરવામાં આવ્યું હતું. કોર્પોરેટ હાઉસને સંપૂર્ણ રીતે રોશની અને વિવિધ આર્ટિફિશિયલ ફૂલોથી સજાવવામાં આવ્યું છે. એરટેલ ગુજરાતના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર અનંત અરોરાએ જણાવ્યું હતું કે કર્મચારી અને ઉચ્ચ કક્ષાના ઓફિસરો અને તેમના પરિવારના સભ્યો માટે નવરાત્રી પર્વનું આયોજન કરાયું છે.
हर साल हम अपने एम्प्लॉयज़ के लिए, फैमिलीज़ के लिए और सोसाइटी के कुछ अंडर प्रिविलेज्ड मेंबर्स जो हैं उनके लिए हम ये इवेंट करते हैं, हर साल करते हैं। And it's a part of our engagement with the employees and contribution to the society. Employees हैं, उनकी फैमिलीज़ हैं, जो हमारे यहाँ स्टाफ काम करता है, जो हमारे सिक्योरिटी गार्ड्स हैं, ऑफिस बॉयज़ हैं, सबकी फैमिलीज़ इन्वॉल्व होती हैं। और एक तरीके से एक पूरा फॉर्मेट है हमारा जिसमें बेस्ट डांसर और हम जो कल्चरल इवेंट्स करते हैं उसमें खुद ही अपने ही लोग प्रिपेयर करते हैं। कुछ कल्चरल इवेंट्स भी हैं, तो अंदर का टैलेंट भी काफ़ी एक्टिव रहता है इसमें। देख रहे होंगे आप, देखते नहीं कि एयरटेल स्पॉन्सर कर रहा है शहर के इवेंट्स। Not that कि हम स्पॉन्सर नहीं कर रहे हैं, बट हम आप कोई भी शहर छोड़ के किसी भी गांव में जाइए, काफ़ी चांसेस हैं कि आपको एयरटेल दिखेगा। एंड हम वहाँ पर कोई नहीं जाता है उनको सपोर्ट करने, एक फॉर्मेट लेकर के, कॉम्पिटिटिव फॉर्मेट या इवन स्पॉन्सरशिप करके। So we thought it is a responsibility, plus हमारा 80% कस्टमर बेस भी वहाँ पर करता है। हाँ, so it is unfair actually to continue to pamper towns. So.
આ વખતે કંપનીએ ગ્રામ્ય વિસ્તારના ગરબામાં સ્પોન્સરશિપ કરી છે. ગ્રામ્ય સંસ્કૃતિને ઉત્તેજન આપવા માટે આ સ્પોન્સરશિપ કરવામાં આવી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
હિલોળે ચડેલા ગુજરાતનું યુવાધન છેલ્લા 10 વર્ષની હકીકત જાણે છે.
અને માં ગુર્જરીને પ્રાર્થના કરે છે કે
નારીને પોતાનું ગૌરવ મળે, ઘરનું ઘર મળે, સૌને જ્ઞાન મળે, પરિવારને આરોગ્ય મળે, ખીચના હિલ્લોળે સૌને સમૃદ્ધિ મળે, ઢોલના તાલે સૌનું કલ્યાણ થાય.
અને નારી શક્તિનો ઉપહાસ કરનાર પરાજિત થાય.
જય મા ભારતી, જય મા ગુર્જરી. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દશા પણ બદલીએ.